જય આદિવાસી, જય આદિવાસી, જોહાર બધાને. જય આદિવાસી, જય આદિવાસી, જોહાર બધાને. આજ રોજ જે Bhilad સંજાણ ડેલીના જરીપાડા ખાતે જે આપણા સમાજનો, આપણા કુટુંબનો, આપણા પરિવારનો જનજાગૃતિનો કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યાં ઉપસ્થિત તમામ ક્રાંતિકારી બિરસાના વંશજ અને ખાસ કરીને અમે જાહેર મંચ પરથી કહેતા હોઈએ છીએ, ઉમરગામથી અંબાજી સુધીના આપણા સમાજને એક કર્યા, જેમને જોઈને લડતા શીખાશે, બોલતા શીખાશે, એવા વાંસદા અને ચીખલીના આદિવાસી ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ અહીંયા આવ્યા ને ત્યારે રસ્તામાં આપણા એક આદિવાસી સમાજની એક ઓફિસનું ઉદ્ઘાટન કર્યું અનંતભાઈના અધ્યક્ષસ્થાને, અને ત્યાં ખૂબ સરસ કે કોઈને પણ અન્યાય થશે તો એની સામે અવાજ ઉઠાવવામાં આવશે, અન્યાય સામે લડશે. ત્યાં અમે ગયા હતા ત્યારે અમને એક ભાઈએ વાત કરી કે અહીંયાના કોઈક છે, કોઈક નેતા, એણે કંઈ એમ કીધું કે પાઘડીવાળા આવતા છે, તમારે કોઈ જવાનું નહીં. પરંતુ અમે કહીએ છીએ, જ્યાં પણ અન્યાય થશે, કોઈ પણ જગ્યાએ થશે, તારા ઘરે પણ અન્યાય થશે ને તો આ પાઘડીવાળા તારા ઘરે પણ આવશે, એ વાત યાદ રાખજો. કારણ કે આપણો સમાજ એક થઈ રહ્યો છે, ગામે ગામ જનજાગૃતિના કાર્યક્રમ થઈ રહ્યા છે, એટલે એ લોકોના પેટમાં ફાળ પડવા લાગી, એટલે અવારનવાર પ્રોજેક્ટો લાવવા લાગ્યા. પાર તાપી રિવર લિંક લાવ્યા, નેશનલ 56 લાવ્યા, ભારતમાલા લાવ્યા, વાકલમાં મેરિટ પોલિમર્સ કંપની લાવ્યા, અહીંયા સોના સ્ટીલ કે એવું કંઈ લાવ્યા. પરંતુ હવે આપણો સમાજ એક થઈ રહ્યો છે. આપણા સમાજના લોકોને કહેવા માંગુ છું કે બધા એક થાઓ અને એ લોકોને શાનમાં સમજી જજો, એ તો અમે શાંતિથી બેઠા છે. જે દિવસે અમે તીર કામટું ઉઠાવી લેવું ને તમારો ઇતિહાસની ભૂગોળ પણ બદલી નાખું, એ વાત યાદ રાખજો. મારા સમાજના ભણેલા ગણેલા યુવાનોને મારે કહેવું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, કારણ કે શિક્ષણ બે પ્રકારનું હોય છે. એક શિક્ષણ ફક્ત નોકરી માટે લેતા હોય છે અને બીજું શિક્ષણ નોકરી નહીં, તમામ વર્ગમાં આગળ આવી જાય, કોઈ પણ અન્યાય થાય, કોઈ પણ જગ્યાએ અવાજ ઉઠાવે, એ પ્રકારનું પણ શિક્ષણ લેવું પડશે. કારણ કે જે ફક્ત નોકરી માટેનું શિક્ષણ લે એ ફક્ત ગુલામો પેદા કરે છે, માલિક નહીં. મારે કોઈ ધર્મનો વિરોધ નથી, પણ મારે તમને આજે વાત કરવી છે કે આપણને આપણા પૂર્વજો ખરા ને, ત્યારે એ લોકોના પૂર્વજોને મોકો મળ્યો ને તો એ લોકોએ શું લખ્યું ખબર? મનુસ્મૃતિ લખી. મનુસ્મૃતિ લખીને માણસને માણસ સાથે વહેંચી દીધો. પરંતુ આપણા પૂર્વજોને, આપણા બાપને જ્યારે મોકો મળ્યો ને ત્યારે આપણા પૂર્વજો પર અન્યાય થયેલો એનો બદલો નહીં લીધો, પરંતુ સંવિધાન લખ્યું, સંવિધાન લખીને બધાનો બરાબરનો હક આપી દીધો. એ વાત તમારે સમજી લેવી પડશે, કારણ કે આદિવાસી સમાજ હવે હું આ ફાળ્યું લાખું ને એટલે મને એવું થઈ જાય કે મેં આ દેશનો માલિક છે, બસ એ જ માલિકપણો અહીંયા પેદા કરવા આવ્યો છું.
મારે કોઈ ધર્મનો વિરોધ નથી, કોઈનો વિરોધ નથી, પરંતુ હું મારી વાત જ્યાં હોય ત્યાં કરીશ જ, કારણ કે આપણા વિસ્તારમાં અમુક પાખંડીઓ આવી ગયા છે. કોઈ આવે આપણા વિસ્તારમાં કાલ્પનિક વાતો કરે અને 5 લાખ લઈ જાય, બીજા કોઈ આવે બીજી કાલ્પનિક વાત કરે અને 10 લાખ લઈ જાય, અને આપણા સમાજના પણ ભોળા અને મૂર્ખા લોકો સામેથી કહે કે આવ ભાઈ લઈ જા હજી. પણ એવા લોકોને કહેવા માંગુ છું, આપણી બહેન દીકરીઓ ભણતી હોય, આપણો સમાજનો કોઈ ગરીબ વર્ગ કોઈ તકલીફમાં હોય તો એમને 2-5 લાખ રૂપિયા આપો, એ કામ આવશે. બાકી એ લોકોને તો કહી દેવામાં આવેલું છે, ઉપરથી સૂત્ર આપી દીધું, સાથે શું લઈને આવ્યા છે, શું લઈને જશો, જે સાથે તે સારું થશે. તો ભાઈ સારું થશે, તું શું જક મારાવ અમારી પાસેથી પૈસા લઈ, એ પૈસા અમારા શિક્ષણમાં વાપરને, અમારા બાળકોના શિક્ષણમાં વાપરને, એ જાહેર મંચ પરથી કહેવા માટે આવ્યો છું. આપણો કોઈ ધર્મ નથી, જેને જે ધર્મ પાળવો હોય તે પાળે, કલ્પેશ પટેલને વાંધો નથી, પરંતુ કલ્પેશ પટેલનો કોઈ ધર્મ નથી, કારણ કે કલ્પેશ પટેલને આ જે સ્ટેજ પર બોલે છે ને એ અધિકાર બાબા સાહેબના સંવિધાને આપ્યો છે. એટલે કલ્પેશ પટેલનો ભગવાન આ બાબા સાહેબ છે, જ્યોતિબા ફૂલે છે, સાવિત્રીબાઈ ફૂલે છે, જેની પ્રતાપે ડિપ્લોમા થયો છું, ડિગ્રી એન્જિનિયર થયો છું, એ શિક્ષણના પ્રતાપે થયો છું. એ વાત અહીંયાના યુવાનોએ સમજી લેવી પડશે. બીજી વાત કરવી છે મારે કે અમે વર્ષોથી અનંતભાઈની આગેવાનીમાં કોઈ પણ અન્યાય સામે લડ્યા છે, કોઈ પણ જગ્યાએ ગયા છે, ત્યારે આપણા યુવાનોને મારે કહેવું છે કે અનંતભાઈની આગેવાનીમાં આજે અમે આપણા સમાજની જનજાગૃતિનું બિયારણ નાખીને જઈએ છે. એ બિયારણ ઉગાડવાની જવાબદારી તમારી છે. એ બિયારણની ઉગાડવાની જવાબદારી નિભાવશો? નિભાવશો? એ જવાબદારી તમારે નિભાવવી પડશે. બાકી અમારા વિસ્તારમાં જ્યારે પાર તાપી રિવર લિંકની લડાઈ ચાલતી હતી ને, ત્યારે અમે 16 જેટલી રેલી કરીને આ સરકારને પણ ઘૂંટણીએ પાડી દીધી હતી. અમારા વિસ્તારમાં મોહના કાવચાઈના સરપંચ આવ્યા છે દેવભાઈ, એમને ત્યાં પ્લાન્ટેશન કરવાની જ્યારે શરૂઆત કરી, ફોરેસ્ટના અધિકારીઓ આવીને મિલિટરી લાવીને પ્લાન્ટેશન કરે અને આપણા લોકોની જે જંગલ જમીન જે વર્ષોથી આપણા બાપ દાદા રળીને ખાતા હતા એ જંગલ પરથી વિસ્થાપિત કરવાની વાત કરે, ત્યારે અમે અનંતભાઈને યાદ કર્યા અને અનંતભાઈ ત્યાં આવીને બેસી ગયા અને અનંતભાઈ એક જ વાત કરી દીધી, તમારા બાપમાં તાકાત હોય ને તો ઝાડવા વાવી જુઓ. એ તાકાતથી બધાએ અવાજ ઉઠાવવો પડશે, કારણ કે જ્યાં પણ જઈએ, કપરાડામાં ગયા હતા, બહેનોનો અન્યાય થયો ત્યારે ત્યાંનો ધારાસભ્ય કહે અનંતભાઈને કેમ બોલાવો. મને કદાચ વાત મળી કે અહીંયાના બી ધારાસભ્યએ કીધું જ હશે કે અનંતભાઈને કેમ અહીંયા બોલાવો, એ તો વાંસદાના ધારાસભ્ય છે, આપણા થોડા છે. અમારા ધરમપુરમાં આવે તો અમારા ધરમપુરના બી 2-4 પીઠું લોકો એમ કહે કે અનંતભાઈને કેમ બોલાવે, પણ અમે તો નક્કી કરી દીધું છે ધરમપુરવાળાએ 2024 આવતું છે, અનંતભાઈ 2-3 મહિના બાકી છે, તૈયારી ચાલુ કરી દો.
તૈયાર છો ને બધા? તૈયાર છો ને? અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બહેનો બેઠી છે, ત્યારે મારે બહેનોને ખાસ વાત કરવી છે કે આપણી બહેન દીકરીઓ છે ને, એને ભણાવો, ગણાવો, એને તલવાર ચલાવતા શીખાવો, એને તીર કામઠું ચલાવતા શીખાવો, પણ એને હવે પપ્પાની પરીની આદિવાસી સમાજની સિંહણ બનાવવી પડશે. એ વાત તમારે યાદ રાખવી પડશે. બાકી જ્યાં પણ અન્યાય થાય ને, કોઈ પણ કચેરીમાં અન્યાય થાય, ખોટી રીતે હેરાન કરે ને, તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપવાની તાકાત આ kalpeshpatel સારી રીતે રાખે છે. તમામ યુવાનો જે આયોજન કર્યું ત્યારે અવિનાશભાઈ અને રવિભાઈ અને અહીંયાની સમગ્ર ટીમ તે ખૂબ ઘણા દિવસની મહેનત પછી આટલો સરસ કાર્યક્રમ થતો હોય ત્યારે ઘણાને પેટમાં ફાળ ફૂટે. હમણાં જ્યારે ત્યાં ઓફિસનું ઉદ્ઘાટન થયું ને, ત્યાં એકાદ કોઈ પેલો હતો નારંગી ગેંગ, એ ગાડી વચ્ચે ઊભી રાખીને સાઈડ જ નહીં આપે. પણ અમે બી કહી દીધું, ભાઈ તારે જાવું હોય જા, અમને કઈ ફરક નથી પડતો, કારણ કે જંગલમાં જ્યારે હાથી ચાલતો હોય ને તો કૂતરા તો ભૂક્યા કરે, કૂતરાઓથી હાથીને ફરક નથી પડતો. જય આદિવાસી, જોહાર.